Good morning. આ તો ઓછી છે ઠંડી નહીં? મને હેરસ્ટાઈલ કરી આપી,
જેવી ડિમાન્ડ હતી એવું જ મને કામ મળી ગયું છે, પરફેક્ટ.
ગમે ને તમને? મસ્ત મીઠો છે એકદમ. જય વેટિંગ કરી રહ્યા છે. ભૂખ લાગી છે ને? જીનલ પણ બેઠે છે. જીનલને ઉતાવળ છે કેમ કે એને ગામમાં મેરેજ છે તો ત્યાં જવાનું છે. ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા.
લાય હું મૂકી આલું ફાઇલમાં બધા.
પોતાના માટે મમ્મી બધું ઘરનું ફ્રેશ મળી ગયું, મરચાં, કોથમીર, લહણ બધું. નમસ્તે દોસ્તો, રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું અમારી YouTube channel Dhruvisha life and beauty. દોસ્તો, અત્યારે અઢી વાગ્યા છે અને હું જાગી ગઈ છું કેમ કે ઓર્ડરમાં જવાનું છે. ઓર્ડરમાં સાડા ચારથી પાંચના વચ્ચે પહોંચવાનું છે, પણ ઓર્ડરમાં જવાનું હોય એના બે એક કલાક પહેલાં વહેલું ઉઠી જવું પડતું હોય છે, કેમ કે ચા નાસ્તો કરવાનો, જઈને ઉઠાડવાના, નાવાનું, ધોવાનું, દીવાબત્તી કરવાની અને જીનાને લેવા પણ જવાનું હોય છે. તો આ બધું પૂરું કરવામાં બે એક કલાક નીકળી જતા હોય છે. તો અત્યારે હું જાગી ગઈ છું અને ચા પણ બનાવી લીધી છે અને ગરમ પાણી પણ કરી લીધું છે. તો ગરમ પાણી પી અને પછી બ્રશ કરી લઈશ અને નાસ્તા માટે ભાખરી પણ બનાવી લઈશ અને પછી મારું નાવાનું પૂરું કરી લઈશ અને પછી દીવાબત્તી કરી અને પછી જઈને ઉઠાડીશું. તો નાહી ધોઈ અને હું રેડી થઈ ગઈ છું અને ભાખરી પણ બનાવી લીધી છે અને ચા પણ બનાવી લીધી છે. ભગવાનની દીવાબત્તી પણ કરી લીધી છે. હું ગમે તેટલા વાગે ઉઠું, રાત્રે એક વાગે ઉઠું, બે વાગે ઉઠું કે ત્રણ વાગે ઉઠું, ભગવાનની દીવાબત્તી કરી, ચાલીસા કરી અને પછી જ ઘરથી બહાર નીકળતી હોય છું અથવા તો કામની શરૂઆત કરતી હોય છું. કેમ કે આખો દિવસ તો આપણે આપણું કામ કરતા જ હોય છે. સવારે થોડો ટાઈમ કાઢી પાંચ મિનિટ અને ભગવાનને યાદ કરી લઈએ છીએ. અને અહીંયા મમ્મી પણ ઊંઘેલા છે. હવે હું જઈ રહી છું જઈને ઉઠાડવા માટે, કેમ કે ટાઈમ થઈ ગયો છે ઓર્ડરમાં જવા માટે. તો જુઓ, રૂમની અંદર આવો ઊંઘેલો છે અને જે બેડની અંદર ઊંઘ્યા છે અને આટલી ઠંડીમાં પણ એ લોકો પંખો કરીને જ ઊંઘે છે, કેમ કે એમને ગરમી વધારે લાગે છે. આમ બહારના ટેમ્પરેચર કરતાં રૂમનું ટેમ્પરેચર થોડું ગરમ હોય છે, બહુ ઠંડી નથી લાગતી હોતી. એમને પંખો કર્યા વગર ઊંઘ જ નથી આવતી. હવે જઈને ઉઠાડી લો. જય જય, હેડો ઉઠો બકા, ટાઈમ થઈ ગયો છે. Good morning. ચલો લે હેડો તાનો. ફ્રેન્ડ્સ, જય પણ ઉઠી અને નાહી ધોઈ રેડી થઈ ગયા છે. Good morning Jay.
Good morning, જય શ્રી કૃષ્ણ.
કેવું લાગે છે વહેલા ઉઠીને? મજા આવશે ને?
રોજનો ધંધો.
રોજનું સગી એ દઈ.
તો ફ્રેન્ડ્સ, હવે જય રેડી થઈ જાય એટલે ફટાફટ સામાન ગાડીમાં ગોઠવી લઈએ, કેમ કે ચાર વાગી ગયા છે અને જીનલને લેવા જવું છે, તો જીનલને લેવા નીકળીએ. તો હવે નીકળી રહ્યા છે દોસ્તો. જય ગાડી કાઢવા ગયા છે અને સામાન પણ મેં બહાર કાઢીને જ મૂક્યો છે. જય ગાડી લઈને આવે એટલે ગાડીમાં ગોઠવી દઈએ અને પછી નીકળીએ જીનલને લેવા માટે. અને અત્યારે વાતાવરણ પણ એકદમ ઠંડુ ઠંડુ છે, શિયાળો છે તો ઉજાગરા એટલા બધા નથી નડતા, કેમ કે ઠંડા વાતાવરણમાં કામ કરવાની પણ બહુ મજા આવતી હોય છે. અને વાતાવરણ પણ એકદમ શાંત છે. જયની ગાડીની લાઇટો ચાલુ થઈ જઈ. જય ગાડી થોડી ગરમ કરશે પછી બહાર કાઢશે. લાવી એટલે સામાન ગોઠવી દઈએ. આ બાજુ જ લાવતા રહો. દોસ્તો, ઘણા લોકો કહેતા હોય છે કે તમારે કેવું સારું છે ઘરમાં ઠંડા કામે ઠંડામાં બેસીને કામ કરવાનું, પણ અમારે પણ મહેનત કરવી પડતી હોય છે. ધંધો હોય, નોકરી હોય કે કોઈ પણ હોય, મહેનત વગર કશું જ પોસિબલ નથી હોતું. તો આની અંદર પણ અમારે વહેલા ઉઠીને કન્ટિન્યુ અમુક ટાઈમે તો બાર બાર કલાકને તેર તેર કલાક કન્ટિન્યુ કામ કરતા રહેવું પડતું હોય છે. તો જઈને ગાડી લાવી દીધી છે, હવે ફટાફટ સામાન ગોઠવી દઈએ. આ ઠંડી ઓછી છે ને, કોઈ ઓછી નહીં લાગતી આજે?
હમ.
પવન છે પણ આમ ઠંડુ એટલું બધું નહીં. હવે જીનલના ઘરે પહોંચી ગયા છે અને જીનલ રેડી જ છે અને તૈયારી જ છે જીનલની આવવાની. આવી છે જીનલ, ગુડ મોર્નિંગ. આ તો ઓછી છે ઠંડી નહીં? તો પેલો ફોન કરી દઈએ છે તો અમે નીકળીએ છીએ. આપણા જે બ્રાઇડલ છે એમને મમ્મી અને ભાભીને રેડી કરી દીધા છે. હવે આપણે બ્રાઇડલને રાસ ગરબા માટે રેડી કરવા જઈ રહ્યા છે. એમના જે રાસ ગરબા છે અત્યારે દિવસે નવ વાગ્યા જેવા જ છે, તો એમને હવે પૂછી લઈએ કે એમને કઈ રીતનું લુક જોઈએ છે. તો ફાલ્ગુની બેન, તમારે મેકઅપ અને કઈ રીતે જોઈએ છે બધું?
Normally natural
બ્લશરને રાખો થોડું હેવી કે બી નોર્મલ જ રાખો?
નોર્મલ નોર્મલ બધું નોર્મલ જ.
આઈ શેડો બી નોર્મલ, કાજલ, લાઇનર, ઓકે, અને લિપસ્ટિક બી ન્યૂડ જ રાખો. ઓકે, તો ફ્રેન્ડ્સ, આપણા જે બ્રાઇડલ છે એમને એકદમ નેચરલ લુક જ જોઈએ છે, તો હવે આપણે એમનો મેકઅપ સ્ટાર્ટ કરી લઈએ. મને પહેલાંથી જ મેકઅપ નહીં ગમતો.
કરાવતી જ નહીં. મેં થોડું તો તું હાઈલાઇટ થવું એટલું તો કરાવવાનું, મેં કીધું
ના, એને
એટલે કોઈ એવો એક્સપિરિયન્સ છે તો તો મેકઅપમાં એના લીધે
કે સાવ સિમ્પલ.
એક્સપિરિયન્સ એટલે મને આમાં એમના લગ્નમાં તૈયાર થઈ હતી ને તો એવું ઓવર કરી દીધેલું ને મને એ ત્યાં ફોટા એવા બકવાસ આવ્યા ને કે નફરત થઈ.
હા બસ મેન પ્રોબ્લેમ જ ત્યો થાય છે, કોઈને એવો એક્સપિરિયન્સ થાય.
હા હા, રોંગ પર્સન જોડે તમે એક્સપેરિમેન્ટ કરો ને એના લીધે થઈને ભલે પૈસા વધારે થાય.
હા બસ. ફ્રેન્ડ્સ, આપણા જે બ્રાઇડલ છે ફાલ્ગુનીબેન, એમને એમના રાસ ગરબા માટે રેડી કરી દીધા છે. એમની જે રીતની ડિમાન્ડ હતી એ રીતે જ એમને નેચરલ મેકઅપ અને હેરસ્ટાઈલ બી એમને સિલેક્ટ કરીને જ રાખી હતી, એ રીતે એમને હેરસ્ટાઈલ પણ કરી આપી છે. હવે આપણે એમને પૂછી લઈએ કે એમને કેવું લાગ્યું. તો ફાલ્ગુનીબેન, તમારી જેવી ડિમાન્ડ હતી એવો જ મેકઅપ અને હેરસ્ટાઈલ કરી આપી,
હા, જેવી ડિમાન્ડ હતી એવું જ મને કામ મળી ગયું છે પરફેક્ટ.
ગમ્યું ને તમને? તો હવે બ્રાઇડલને રેડી કરી હવે ઘરે જઈ રહ્યા છીએ. બધા ગાડીમાં બેસી ગયા છે, જીનલ પણ બેસી ગઈ છે, જે ગાડી ચલાવી રહ્યા છે. કે નાસ્તો બાસ્તો કરવાનો
જોઈએ આગળ મસ્ત ડેમ આવે છે વચ્ચે.
જો આવે છે કે રસ્તામાં
રસ્તામાં જતા એક મસ્ત બોયડી આવી તો આ બધા બોર વીણવા ઉભા રહી ગયા રોડ રોડ વચ્ચે.
જોવા મળવી જોઈએ ભેડી તો. બહુ બધા મળે છે, તમારે નહીં વેણવા? મસ્ત મીઠો છે એકદમ. તમારે ખાવાનો? તો દોસ્તો, મોર્નિંગ મોર્નિંગમાં બહુ મસ્ત વ્યૂ જોવા મળી ગયો છે. આ બાજુ તમે જોઈ શકો છો, એકદમ યલો યલો ફાર્મ દેખાઈ રહ્યું છે અને રાયડો છે ને રાયડો, અને આ બાજુ પાણી પણ છે, તમે જોઈ શકો છો. આ મુક્તેશ્વર ડેમ છે આ બાજુ.
એ એક જગ્યાએ એ દિવસ વધારે જ રોકાઈ જવાનું. અમે મુન્નાર જોયું ને તો મને મુન્નાર બહુ ગમ્યું છે, એટલું મસ્ત લાગ્યું હતું ને, એટલી મજા આવી હતી ને ત્યાં. તમારી કણ નતું રોકાવાનું તો અમે બે દિવસ રોકાણો હતો મુન્નારમાં, એટલું જોરદાર હતું ને ત્યાં. તો દોસ્તો, જતા હતા અને રસ્તામાં કર્ણાવતી જોઈ તો નાસ્તો કરવા ઊભા થઈ ગયા છીએ. ઓર્ડર આપી દીધો છે દાબેલી અને ભેળનો ને. જય વેટિંગ કરી રહ્યા છે. ભૂખ લાગી છે ને? જીનલ પણ બેઠી છે. જીનલને ઉતાવળ છે કેમ કે એને ગામમાં મેરેજ છે તો ત્યાં જવાનું છે. તો હવે દાબેલી આવે એટલે ખાઈ અને પછી નીકળીએ ઘરે જવા માટે. એટલે ભેળ રેડી થઈ લ્યા, કર્ણાવતીની ભેળ. તો દોસ્તો, નાસ્તો લઈ લીધો છે અને ખાવાનું પણ ચાલુ છે અને ધીમે ધીમે ગાડી પણ ચલાવી રહ્યા છે. આમ તો ના ચલાવવી જોઈએ પણ જીનલને બહુ લેટ થઈ ગયું છે, એને જોન આવવાની છે અને ઘરે કામ પૂરું કરી અને પછી ત્યાં મેરેજમાં પણ જવાનું છે. તો જીનલને જલ્દીથી ઘરે પહોંચાડ્યું છે એટલા માટે નાસ્તા સાથે ગાડી ચલાવવાનું પણ ચાલુ રાખ્યું છે. ફાવત છે. તો હવે ઘરે આવી ગયા છીએ અને દાબેલી વધી હતી તો ઓમ અને મમ્મી માટે લાવ્યા છીએ, તો હવે ઓમને આપી દઈએ. એટલે ઓમ દાબેલી ખા બેટા. Complete mummy fresh cup. ઓમ, તારા હોમવર્ક બધું પૂરું થઈ ગયું બેટા? નાસ્તો કર્યો બાકી હતો? કેવી છે દાબેલી? કર્ણાવતીની છે. ખાઈ લેતા શાંતિ દે બેટા, હું જાઉં. તો ઓમને નાસ્તો કરશે અને હું જઉં છું સલોનમાં, કેમ કે જીનલને મેરેજમાં જઉં છું તે સ્ટ્રેટનિંગ પણ કરવું છે અને બીજા કસ્ટમર રેડી થવા માટે પણ આવે છે. તો જઈએ હવે સીધા સલોનમાં. તો દોસ્તો, સલોનનું કામ પૂરું કરી હવે હું આવી ગઈ છું નીચે અને અત્યારે ખેતરમાં જઈ રહી છું લીલું લસણ અને તાજી કોથમીર લેવા માટે, કેમ કે ઓમનું ટિફિન રેડી કરવું છે. તો મમ્મીએ મગ મૂકીને રાખ્યા છે, મગ વઘારવા છે અને ઓમના માટે રોટલી બનાવી છે. જુઓ, એપલ બોર પણ ઘણા મોટા થઈ ગયા છે. ઉત્તરાયણ આવશે ને ત્યાં સુધી તો બહુ મસ્ત મોટા મોટા થઈ જશે. હું પણ ઘણા દિવસે આવી છું ખેતરમાં. બહુ બધા આવ્યા છે અત્યારે એપલ બોર.
તો જઈએ હવે ફટાફટ ખેતરમાંથી લસણ અને કોથમીર લઈ આવીએ. આજે તો સલોનનું કામ એકલી જ સંભાળવાનું છે, કેમ કે એ જીનરને લગ્ન હતા તો જીનર સ્ટ્રેટનિંગ કરીને હવે ઘરે જતી રહી છે. આજે આકાશમાં વાદળા છે તો વાતાવરણ પણ એકદમ ડિફરન્ટ, ફ્રેશ અને શાંત લાગી રહ્યું છે. તો આપણે પહોંચી ગયા છે ખેતરમાં. સૌથી પહેલાં લસણ લઈ લઈએ. તો તમે જોઈ શકો છો લસણ પણ બહુ બધું આવ્યું છે ખેતરની અંદર અને હવે ઠંડી પડવા લાગી છે તો લસણ પણ મોટું મોટું થવા લાગ્યું છે. આપણે અત્યારે શાક માટે જોઈએ છે તો થોડું જ લઈ જઈશું. બસ આટલું તો બહુ થઈ ગયું આપણે. જુઓ, હવે થોડી કોથમીર લઈ લઈએ. કોથમીર પણ બહુ સરસ થઈ છે. તો લસણ કોથમીર લઈ લીધું છે અને હવે જઈને હું મમ્મીને મોળવા આપીશ. ત્યાં સુધીમાં લોટ બાંધી દઈશ અને મગનું શાક બનાવવાની તૈયારી કરી લઈશ. તો મેં યુનિફોર્મ પહેરી લીધો છે અને સ્કૂલમાં જવા માટે રેડી થઈ ગયો છે. રેડી બેટા?
રેડી.
અને ઓમનું ટિફિન પણ રેડી કરી દીધું છે. અને તમે આગળના વિડીયોમાં જોયું તો ઓમના અલગ અલગ વાતાવરણમાં મગ પલાળીને મૂક્યા હતા ઓમે.
અંધારાવાળા ને
હા, એ અંધારાવાળા છે.
ના, અરે અંધારાવાળા,
આ જો પાણીમાં પલાળેલા રાખ્યા હતા એ અને ફ્રીજમાં જે રાખ્યા હતા એની અંદર કોઈ પ્રોસેસ નથી થઈ, અને જે અંધારામાં રાખ્યા હતા એ સારી રીતે આવી રીતે એના ફણગા ફૂટી ગયા છે. અને જે ખુલ્લા વાતાવરણની અંદર રાખ્યા હતા એની અંદર પણ થોડા થોડા ફણગા ફૂટ્યા છે. પણ સૌથી વધારે સારા ફણગા જે અંધારામાં રાખ્યા હતા ને એમ જ ફૂટ્યા છે નહીં.
અંધારાવાળા.
તો ચલો બધા ડબ્બા પાખી દો અને થેલીમાં ભરી કાઢો, કેમ કે આજે ઓમને સ્કૂલમાં લઈ જવાના છે અને બેનને બતાવવાના છે કે કઈ રીતની પ્રોસેસ થઈ છે અલગ અલગ વાતાવરણમાં મગની. તો હવે ઓમ પણ રેડી થઈ ગયો છે અને બધું રેડી કરી ઓમ સ્કૂલમાં જશે. અને અગિયાર વાગે મારી અપોઇન્ટમેન્ટો સ્ટાર્ટ થાય છે, તો પછી ત્યાં સુધી અડધો કલાક છે, તો અડધો કલાકમાં કપડાં ધોવાનું અને ઘરનું થોડું કામ બાકી છે પૂરું કરી દઈશ. તો દોસ્તો, અગિયાર વાગ્યાની અપોઇન્ટમેન્ટો સ્ટાર્ટ કરી હતી, હવે સાડા ચાર જેવું થવા આવ્યું છે અને અપોઇન્ટમેન્ટો પૂરી થઈ છે. આજે હું એકલી જ હતી તો અપોઇન્ટમેન્ટોનું કંઈ શૂટ નથી કરી શકી અને કાલે સવારે વહેલા ચાર વાગે ઓર્ડરમાં પહોંચવાનું છે, તો તેના માટે જ્વેલરીને રેડી કરવું છે. તો હું જ્વેલરીને પણ રેડી કરી દઈશ, કેમ કે પછી રાત્રે મોડા ટાઈમ નહીં મળે. અને આજનું વાતાવરણ પણ તમે જોઈ શકો છો.
અને આજે બહારનું વાતાવરણ પણ એકદમ અલગ અલગ લાગી રહ્યું છે. ચારે બાજુ ધુમ્મસ અને વાદળછાયું છે. એકદમ એવું લાગી રહ્યું છે કે જાણે વાતાવરણની અંદર શાંતિ વ્યાપી ગઈ હોય, એકદમ બિલકુલ શાંત લાગી રહ્યું છે. તો જઈએ હવે નીચે, ઓમનો સ્કૂલમાંથી આવવાનો પણ ટાઈમ થઈ ગયો છે. નીચે આવી ગઈ છું અને કપડાં જોયા પણ વાતાવરણ એવું છે તો હજુ સુકાયા નથી. અને મમ્મીએ ચા બનાવી દીધી છે, તો ફટાફટ ચા પણ પી લઈએ. મમ્મી ચા પીને હિંચકામાં બેઠા છે અને પપ્પા ચોપડી વાંચી રહ્યા છે. ચા પી લીધો મમ્મી?
હા, ચા પી લે બેટા, અને તું એ પી લે.
બસ આવું પી લઉં. જય તો ઊંઘ્યા છે?
હા, એ ઊંઘે સંજય.
ઉઠાડી હેડો હું તણાવ. મમ્મી ઓમનું સર્ટી જોઈ રહ્યા છે.
ફેર વગાડી કાઢો.
લાવ હું એ જોઈ લઉં મમ્મી.
થોડું ફીકું લાગે.
હમ ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા.
લે, હું મૂકી આલું ફાઇલમાં બધા.
હમ ક્લાસ છ.
ફોનમાં કાઢ્યો છે ને ટીચરે.
ઓમને છે ને ગુજરાતી શાળામાં ભણે છે તો રોજ નવી નવી કોમ્પિટિશન એક્ઝામો આવતી જ હોય છે. પહેલાં નવોદયની આવી, પછી સીઈટીની હતી ને, હું સીઈટીની આવી, પછી આ ભારતીય જ્ઞાન પરીક્ષા આવી, અને હવે પાછી કાલે નહીં શનિવારે શનિવારે પીએસસીની એક્ઝામ પણ છે. પણ એમાં બહુ હાર્ડ હોય છે અને અમારે ગામની અંદર ટ્યુશન કે એવું કંઈ થતું નથી અને ટાઈમ પણ નથી હોતો ટ્યુશન કરાવવાનો, અને ઓમ જાતે જ મહેનત કરે છે. એ પરીક્ષા પણ એમના એક્સપિરિયન્સ થાય એટલા માટે જ અપાઈએ છીએ. જોઈએ હવે પાસ થાય છે કે નહીં. આશા જોઈશું, થશે તો ભલે, નહીંતર એને એક્સપિરિયન્સ તો થશે પરીક્ષા આપવાનો. જય જોઈ રહ્યા છે સર્ટી હવે.
ના, બધા મૂકી આલું. પછી બે લેવાય અને પછી તો કોઈ સુધી ચાલુ ચાલુ રહ્યું.
હા બેન કે તમારા ઓમ છે બહુ ડિસિપ્લિન વાળો છે કે એમ જેટલું કહીએ ને એટલું જ કરે.
આ એ ચા પી લે. હા
બીજો છોકરા શું કરે, રિસેસ પડી હોય કોઈ હોય ને તો એટલી દોડમ દોડ ધલામ ધમાધમ કરે ને, અને તમારે ઓમ એકદમ શાંતિથી, આમ રિસેસ પડી હોય ને તો રમવાની શાંતિ શાંતિ.
હા.
પછી આપણે એમ કે કહું માં કરવાનું છે તો કદી મોઢે ના ના આવે કે હા હા.
ના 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 ના, તો કદી ના આવે.
મેં કીધું બેન એમાં એવું કારણ છે કે ઓમ છે કીધું નાનપણથી મોટો ભેગું રહીને જ મોટો થયો છે. કીધું પહેલાથી અમારે જો આ રીતે એકલું જ ઘર છે ને એટલે કોઈ છોકરો અમારે વધારે હતો નહીં, એટલે મોટો ભેગું રહીને જ થયો છે, એટલે ભલે નેનો છે. તારા માટે મમ્મી બધું ઘરનું ફ્રેશ મળી ગયું, મરચાં, કોથમીર, લહણ બધું
હમ બધું મળે, સરસ.
બધું મળ્યું છે. હવ
થોડો વધારે કરજો. હવામાં તમારે નાસ્તો કરીને જવા થાય. કેટલા વાગે જવાનું છે તમારે?
હવે આમાં જુઓ ને ચાર વાગે ત્યાં પકવાન છે, એટલે જીનલને લેવાની ને એટલે અમારે ત્રણ હવા ત્રણ હોયથી નીકળવું પડે, તાણું ચાર વાગે ત્યાં પકે, કારણ કે શેક પીલુચા જોડે મેઘા ને ત્યાં જવાનું છે અને ત્રણ સોળીઓને તૈયાર કરવાની છે.
હા, નીકળવું. હા હા. તો દસ વાગે કાલ આવશો?
હા, નવ દસ વાગે જશે ગીતન આવતો. અને જુઓ ને મારે તો ઉઠવું છે એટલા વાગે પડશે ખબર, દોઢ બે વાગે ઉઠી જવું પડશે, તાણું દોઢ વાગે ઉઠવું પડશે, તાણું પહોંચી વળે બધું.
હવામાં તો તો મારે ટિફિન બનાવી આવવાનું છે ને.
હા, ટિફિન બનાવી આપવાનું છે કાલે એમને.
કશું વાંધો
તો પેલો ગલકો આવ્યો છે, એનું શાક બનાવી દેજો હવાનું હોય.
ગલકો ગયેલો થઈ નવા આયા હોય તો તોડી લે.
ના, બીજો નવો આવ્યો છે, નવો કૂનો આવ્યો છે, પણ ગળો થઈ જશે, એના કઈ તોડી લેજો.
હા.
દોસ્તો, આજની બ્યુટી ટિપ્સમાં આપણે વાત કરવાના છીએ ઓઇલી સ્કિન વિશે. જો તમારી સ્કિન ઓઇલી હોય તો તેને ઓળખવી કઈ રીતે? જ્યારે તમે સવારે ઉઠો અથવા તો ફેસ વોશ કર્યાના એક કલાક પછી તરત જ તમારા ફેસ ઉપર તમને ઓઇલ દેખાતું હોય તો સમજવું કે તમારી સ્કિન ઓઇલી છે. ઓઇલી સ્કિન વાળાઓને પિમ્પલ્સ પ્રોબ્લેમ વધારે થતો હોય છે અને ઓપન પોર્સનો પ્રોબ્લેમ પણ વધારે હોય છે. તમને એ ફેસ વોશ કર્યા પછી એક કલાક પછી જ ફેસ પર એવું લાગતું હોય કે જાણે ઓઇલ લગાવ્યું હોય, એ રીતે તમારી સ્કિન ચળકાટ કરવા લાગે તો સમજવું કે તમારી સ્કિન ઓઇલી છે.
હું તો ગિલોડી આવી.
તો દોસ્તો, પોતાયો બનાવી અને ખાવાનું પૂરું કરી અને પછી સુઈ જશું, કેમ કે સવારે પણ વહેલા ઉઠવાનું છે, ઓર્ડરમાં જવાનું છે. તો અને મળીશું આપણા નવા વિડીયોમાં. અને તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીએ હવે આપણા નવા વિડીયોમાં. Bye bye.